રામ રામ કાકા.
રામ રામ, કેમ છો?
આવો આવો, કેમ પધાર્યા?
હું અત્યારે ચોમાસું માથે આવી રહ્યું છું, તો મગફળીના આજે તિરુપતિ બ્રાન્ડના દાણા છે ને, અમારા વિસ્તારમાં ચર્ચા થાય છે કે તિરુપતિ બ્રાન્ડના મગફળીના બિયા બધા લેવા માટે જાય છે, તો હું જોવા, જાણવા અને ખરીદવા માટે આવ્યો છું.
આવો આવો બધા આવો કાકા.
તો તમે મને આ તિરુપતિ બ્રાન્ડના જે દાણા છે મગફળીના બિયારણ, એ પેલા મને બતાવો, હું જોઈશ પછી જ હું ખરીદીશ.
શું વાત છે, આવો પધારો પધારો. જો અમારો પ્લાન્ટ બતાવીએ તમને.
તો આજે ખાસ આ કાકાને તો બતાવું છું, પણ દરેક ખેડૂત મિત્રો ખાસ અંત સુધી જોજો. તમને આ બિયારણ કઈ રીતે બને છે અને શું એના ભાવ છે એ એન્ડ સુધી જોજો, એટલે તમને દરેક ખેડૂતને જાણવા મળે કે તિરુપતિ બ્રાન્ડ જ શા માટે. તો તિરુપતિ બ્રાન્ડ માટે અમે ખાસ કરીને તમને અત્યારે પહેલા હું તમને પ્લાન્ટ બતાવું કે કઈ રીતે અમારા બિયારણ તૈયાર થાય છે અને શા માટે તિરુપતિ બ્રાન્ડ જ. અત્યારે માર્કેટની અંદર જે બિયારણ વેચાય છે, તો તમે પણ ખાસ કરીને તમને પણ જાણ કરી દઉં કે મોટાભાગના ખેડૂતો બિયારણ નથી લેતા, ઘૂઘરી લે છે.
હા, બરોબર છે.
પલાળેલા જે ફોલના દાણા હોય છે, આવા પલાળેલા ફોલના દાણા લે છે, એની અંદર વીસ કિલો એ અઢાર કિલો જ વજન આવે છે અને પ્યોર ક્વોલિટી આવતી નથી. તો ખાસ કરીને તમે જે માર્કેટમાં સાંભળ્યું છે કે તિરુપતિ જ શા માટે તમે અહીંયા સુધી આવ્યા છો બિયારણ ખરીદવા માટે?
હા, અરે બહાર બધે ચર્ચા થાય છે એટલે હું આવ્યો છું કે આ શું છે.
હા, તો એટલા માટે જ હું તમને આજે ખાસ બતાવું છું અને દરેક ખેડૂત મિત્રોને પણ ખાસ વિનંતી કે અંત સુધી જોજો કે આ તિરુપતિ જ શા માટે. તો મિત્રો, આ એચપી બાયો કંટ્રોલ સિસ્ટમનો જે તિરુપતિ દાણા તૈયાર થાય છે એનો પ્લાન્ટ છે અને આ પ્લાન્ટમાં કોરા ફોલ, મિત્રો આખા ગુજરાતની મારી ચેલેન્જ છે કે કોરા ફોલ કોઈ પણ કંપની કે કોઈ પણ મિલવાળો, મિલવાળા તો પલાળીને ઘૂઘરી જ આપે છે, પણ આ બિયારણ શા માટે હજી સુધી અમારા બિયારણની એક પણ સિંગલ કમ્પ્લેન નથી આવી કે ઉગાવવા માટે કોઈ પણ જાતનો ફોલ્ટ હોય.
બરોબર.
અને તમે પણ એટલા માટે જ અહીંયા સુધી ખેંચાઈને આવ્યા છો.
હા, ગયા વર્ષે ગયા વર્ષે મેં સાંભળેલું છે કે તમારા તિરુપતિના દાણામાં ક્યાંય ઉગાવવામાં જરાય ફરિયાદ નહોતી.
હા, એટલા માટે દરેક ખેડૂતો તિરુપતિની જ ચર્ચા કરે છે અને તિરુપતિ બિયારણ શા માટે એ હું તમને આ પ્લાન્ટ બતાવું છું. અને પ્લાન્ટ તમે ખાસ કરીને જોજો. તો તમે ખાસ કરીને જોવા માટે આવ્યા છો તો પ્લાન્ટ બતાવું, જાણવા માટે આવ્યા છો તો કોરા ફોલના જ દાણા છે, અને લેવા માટે આવ્યા હોય તો એન્ડમાં અંતમાં જે પ્રાઇસ લિસ્ટ એટલે કે ભાવ તમને આપીશ, તો આ ભાવ સુધી તમે ખાસ વીડિયો જોજો.
તો ખાસ કરીને તમે પ્લાન્ટની જે આ વિઝિટ કરી અને આ વિઝિટ દરમિયાન જે અમારા બિયારણ ઉત્પન્ન થાય છે એ અહીંયા સ્ટોરેજ કરેલ છે.
હા,
જો આ ખાસ કરીને હવે પછી ઓળા માટેની જે વેરાયટી છે, જે જ્યોતિ નામથી અમારી જ્યોતિ બ્રાન્ડથી આવે છે અને જ્યોતિ બ્રાન્ડના આ દાણા છે, એકદમ મોટો બોલ્ડ દાણો છે. ખરેખર તમે ક્યાંય પણ જોશો કે આ કોરાફોલના દાણા છે એની સાબિતી છે મિત્રો. ખાસ કરીને આવો પણ દાણો જો ક્યાંય જોવા મળે તો ગભરાશો નહીં, આ કોરાફોલની સાબિતી છે અને આ સો ટકા ઉગી જાય છે. જે ભેજવાળા દાણા હોય એ ઉગતા નથી, પણ આ કોરાફોલનો એક એક દાણો ઉગી જાય છે. અને આ જ્યોતિ બ્રાન્ડની જે વેરાયટી છે અને એના ભાવ પણ તમને એન્ડમાં હું બતાવું છું. તો આ જે જ્યોતિ બિયારણ તેમજ તિરુપતિ બ્રાન્ડના અન્ય નંબરવાળા બિયારણ છે એ તમે જોયા તો તમને કેવું લાગ્યું?
એ બિયારણ તમારા બધા સારા જ છે, પણ અત્યારે જે આ માહોલ ચાલી રહ્યો છે, ગિરનાર ગિરનાર બધા કરે છે ને, મારે તો ગિરનાર ચાર શું છે ને એ મારે જોવા છે.
હવે ગિરનાર ચાર જે વેરાયટી છે એ અત્યારે ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના દરેક વિસ્તારમાં સારામાં સારી ડિમાન્ડ છે અને આ ડિમાન્ડને હિસાબે ઘણી જગ્યાએ ઘણા પોલવાળા જે અન્ય નંબરના બિયારણ ધાબળી દે છે. તો એવું આપણા જે બ્રાન્ડ છે અમારી જે આ પ્રગતિ ચાર, આની અંદર પ્યોર ગિરનાર આવે છે. પ્રગતિ ચાર જો તમે લેશો તો મિત્રો કોરાફોલની અને પ્યોર ગિરનાર ચાર બિયારણ આવશે, જે આપણી અત્યારની સારામાં સારી વેરાયટી છે. આ વેરાયટી લેવા માટે જે આ પ્રગતિ ચાર છે એ ખાસ તમે લેજો અને બીજા ખેડૂતોને પણ ખાસ કરીને કહેજો.
ગયા વર્ષે તો ગિરનાર ચાર ઘણા આપ્યા હતા, એ તો બીટી બત્રી ભરીને દીધા હતા, કડવા હતા. આ દાણા તો મીઠા છે, એટલે આ ઓરિજિનલ જ છે ને?
આ ઓરિજિનલ ઓરિજિનલ જ હોય. આ તિરુપતિ એચપી બાયો કંટ્રોલ સિસ્ટમનું કોઈ પણ બિયારણ નબળું નથી આવતું.
તો હવે તમે આ, હું તો પ્લાન્ટ સુધી જોઈ ગયો, બીજા ખેડૂતોને આ બિયારણ તમારું મેળવવું હોય તો કઈ રીતે મેળવી શકશું?
તો બીજા ખેડૂતોને ખાસ કરીને જો બિયારણ નહીં પણ માહિતી પણ કોઈ પણ જાતની લેવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે. તમારો ફોન ક્યાં?
લાય ગગા, ફોન લાય.
હા, તો યુટ્યુબ ચેનલમાં તમે જોજો કે આપણી એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ કરી અને જે યુટ્યુબ ચેનલ છે, આ યુટ્યુબ ચેનલ તમે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે તમારા મોબાઈલની અંદર અમારા જે દરેક વિડીયો છે એ તમારે આવતા રહેશે.
હા હા
અને બિયારણના નહીં પણ ખેતર ઉપરના પણ વિડીયો અમારા આ ચેનલ ઉપર દરેક જાતના છે, તો તમે ખાસ કરીને આની માહિતી મેળવો.
હા હા હા, સરસ લ્યો. તો તો સરસ, તમે આવી બધી માહિતી આપતા હોય તો નીચે જે નંબર આપેલા છે એ નંબર ઉપર કોઈ પણ ખેડૂતો તમારી પાસે માહિતી ફોન કરીને માહિતી છે.
હા, ફોન કરી શકે, ફોન કરી શકે.
તો મિત્રો, એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની જે આ યુટ્યુબ ચેનલ છે એને મેં અત્યારે સબસ્ક્રાઈબ તો કરી લીધી, આપ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો. અને જો તમને મને તો આ બિયારણ સારા લાગ્યા અહીંયા જોયામાં, તો બીજા ખેડૂતોને જો આ વિડીયો જોઈ અને બિયારણ મેળવવું હોય તો વિશેષ માહિતી નીચે નંબર આપેલા છે એ જોઈ લે જોઈ શકે છે. અને આ વિડીયોને જે ખેડૂતોના ગામે ગામે ગ્રુપ ચાલતા હોય એ ગ્રુપમાં વધુમાં વધુ શેર કરે, જેથી કરે અને આપણા દરેક ખેડૂત મિત્રોને સારા અને સરસ બિયારણ મળી શકે. અને મેં આ વિડીયો ચેનલમાં તમારા બીજા બિયારણ હોતે આવે છે.
હા હા, અમારા કપાસના બિયારણ પણ રડાર બ્રાન્ડથી બહુ ફેમસ છે અને ખાસ દરેક વિસ્તારમાં અનુકૂળ આવે એ ટાઈપની વેરાયટી અમે રડાર બ્રાન્ડથી કપાસના બિયારણ આપીએ છીએ.
હા હા,
અને આ જે તિરુપતિ, પ્રગતિ અને જ્યોતિ નામથી અમે મગફળીના બિયારણ આપીએ છીએ. તો મિત્રો, ખાસ ફરીથી તમને વિનંતી છે કે અંતમાં જે પ્રાઇઝ લિસ્ટ એટલે કે ભાવ આપેલા છે, દરેક વેરાયટીના ભાવ તમે આની અંદર જોઈ શકશો, ક્યાંથી મળશે ફોન ઉપર પૂછી શકશો. અને ખાસ કરીને મનોરંજનના વિડીયો દરેક ખેડૂતો શેર કરતા હોય છે, લાઈક કરતા હોય છે, પણ આવા ખેતીને લગતા કોઈ પણ વિડીયો હોય તો એને ખાસ કરીને આપણે ખેડૂત છીએ, આપણે દરેક ખેડૂત સુધી આવા વિડીયો પહોંચાડવા જોઈએ, જેથી કરી અને બીજા ખેડૂતોને પણ માહિતી મળે.
તમે સરસ વાત કરી કે મનોરંજન માટેનો વિડીયો નથી, પણ ખેડૂતોને સાચું માર્ગદર્શન મળી રહે ને એ માટેનો આ વિડીયો છે, એટલે વધુમાં વધુ શેર કરજો. તો ચાલો ભાઈ, મને આ બિયારણ તમે આપી દો ને મારી ગાડીમાં.
હાલો, આપી દઈ, તમને પણ આપી દઈ.
ચાલો ચાલો
હાલો, જવા દ્યો.
ચાલો, તો રામે રામ.
રામ રામ રામ.
એ બીજા ખેડૂતોને મોકલશું હો અમે.